નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બે સરકારી શેર વિશે વાત કરવાના છે, જેમાં દસ દસ બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને આ શેરમાં સાડત્રીસ ટકા જેટલી તેજી આવવાના પણ ચાન્સ છે એવું બ્રોકરેજ હાઉસ જણાવી રહ્યા છે. અને આ શેરોમાં જે અત્યારે ઘટાડો આવ્યો છે એ એક રોકાણનો મોકો છે એવું જોઈને રોકાણ કરવું જોઈએ. તો આ કયા બે શેર છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ, તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો જેથી કરીને આ બે શેર વિશેની માહિતી તમને મળી રહે. તો મિત્રો, વાત કરીએ બ્રોકરેજ ફર્મ બર્નસ્ટીને સરકારી પાવર ફાઇનાન્સ કંપનીઓમાં REC લિમિટેડ અને પાવર ફાઇનાન્સ કોર્પોરેશન ના શેર ઉપર પોઝિટિવ વલણ બનાવી રાખ્યું છે. જોકે ગુરુવારે કારોબાર દરમિયાન આ કંપનીના શેરોમાં ઘટાડો જોવા મળ્યો હતો. આ ઘટાડો એ રિપોર્ટ બાદ આવ્યો કે REC લિમિટેડનું અદાણી ગ્રુપમાં ઘણું એક્સપોઝર છે. બર્નસ્ટીને REC લિમિટેડના શેર ઉપર ઓવરવેટ રેટિંગ જાળવી રાખી છે અને તેને છસો ત્રેપન રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. તેનો અર્થ કે ગુરુવારના બંધ સ્તરેથી શેરમાં તેત્રીસ ટકાની તેજી આવી શકે છે. પાવર ફાઇનાન્સ કોર્પોરેશનના શેર પર પણ બ્રોકરેજે ઓવરવેટ રેટિંગ આપી છે, તેના માટે છસો વીસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. આ શેરમાં ગુરુવારના બંધ ભાવથી સાડત્રીસ ટકાની તેજીના સંકેત છે. તો આ બે શેર વિશે આપણે વધારે માહિતી જોઈએ, REC લિમિટેડ અને પાવર ફાઇનાન્સ કોર્પોરેશનના શેર વિશે. બર્નસ્ટીને તેના રિપોર્ટમાં લખ્યું કે REC અને પીએફસી બંને પર પોઝિટિવ છે. આ બંને શેરોમાં હાલ આવેલા ઘટાડાને ખરીદીના મોકાના રૂપમાં જોવો જોઈએ. બ્રોકરેજે એ વાત પર ભાર મૂક્યો છે કે બંને શેરોમાં ઘટાડો અમેરિકી એસઈસીની રિપોર્ટ અને અદાણી ગ્રીન એનર્જી અને એક્સપોઝર ને લઈને ચિંતાઓના કારણે આવ્યો છે. બ્રોકરેજે કહ્યું કે બજાર આ તથ્યને સમજી શકતું નથી કે REC એક્સક્યોર પાવરને જે લોન આપી છે તેનું રિપોર્ટમાં નોંધવામાં આવેલા પ્રોજેક્ટ સાથે કોઈ જ લેવા દેવા નથી. બર્નસ્ટીને તેના એક રિપોર્ટમાં કહ્યું કે આ ઉપરાંત ચાલુ રિન્યુએબલ એનર્જી એસેટ બોન્ડની જેમ જ હોય છે, જેને સરળતાથી વેચી શકાય છે અને અંડર કન્સ્ટ્રક્શન એસેટને પણ ગમે ત્યારે બીજા કોન્ટ્રાક્ટ માટે હંમેશા ફરીથી ઉપયોગમાં લાવી શકાય છે. REC અને પીએફસી બંનેને કવર કરનારા દસમાંથી એ દસ એક્સપર્ટમાંથી બધાએ આ બંને શેર ઉપર ખરીદીની સલાહ આપી છે. આ રિપોર્ટ બાદ REC અને પીએફસી બંને શેરમાં બાવીસ નવેમ્બરના રોજ તેજી જોવા મળી. આજે REC લિમિટેડના શેર બે ટકાથી વધારે તેજી સાથે કારોબાર કરી રહ્યા છે, જ્યારે પીએફસીના શેરમાં પાંચ ટકાથી વધારે તેજી જોવા મળી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સરકારી કંપનીઓ REC અને પાવર ફાઇનાન્સ કોર્પોરેશન એટલે કે પીએફસીના શેર વિશે વાત કરી, જેમાં દસ દસ બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.